નસવાડી તાલુકાના ગેસવાડી ખાતે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ ના વિરોધમાં આજે આપણી લડત માત્ર છોટા છોટાઉદેપુરના નસવાડીની નથી તમામ અંબાજીથી ઉમર ગામના તમામ આદિવાસીની લડાઈ જળ જંગલ જમીન ને બચાવવાની છે દરેક જગ્યાએ તમે જોઓ તો નારંગી ગેંગના ભક્તો આ નારંગી ગેંગના ધારા આ નારંગી ગેંગના સંસદ સભ્યો આપણા આદિવાસી વિસ્તારની જમીન શોધી શોધીને એને કઈ રીતે લૂંટી લેવાય એને કઈ રીતે કોઈ એજન્સીને આપી દેવાય એને કઈ રીતે કોઈ પ્રોજેક્ટમાં નાખી દેવાય એને કઈ રીતે વેદાંતા જેવી કંપનીઓને આપી દેવાય એને કઈ રીતે મોટા મોટા અભ્યારણોમાં આપી દેવાય એને કઈ રીતે પ્રવાસનના ધામો બનાવાય

અને તમે ધારાસભ્ય ને સાંસદ જો કદાચ તમારી પાસે આદિવાસી નું પ્રમાણ પત્ર ના હોય ને તો આ ચોર ભાજપ ના લોકો તમને તમને કોઈ પણ મેન્ડેટ આપવાના નથી આપણા વિસ્તારમાં આવા પ્રોજેક્ટ પર લાવવાનું કારણ શું છે આપણો સમાજ ભોળો છે આપણો સમાજ ખેતીવાડી મજૂરી કરીને ખાય છે એટલે આવા વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટો આવી જાય અને એમને સારી રીતે પાણી મળે એમને સારી રીતે વીજળી મળે અને આપણે મજૂરી કરવા બરોડા ને અમદાવાદ ને ગાંધીનગર જવું પડે આપણે જવું છે આપણે આપણી જગ્યા છોડવી છે અને બે હાથ ઉચા કરીને કહ્યું આપણી જગ્યા છોડવી છે આપણે જો જગ્યા નહી છોડવી હોય તો ડિસેમ્બરના ઇલેક્શનમાં નારંગી ગેંગને આપણા ઘરમાં આપણા કામમાં ખુસ્વા દેવાનો નથી ભુસ્વા દેશો તમે અરે બે હાજ ઉ કરીને સંકલ્પ કરો બે તારે આવવું પડશે નહી તો તારું અમારે કોઈ કામ નથી આપણે બે ટંક કમાઈને મજૂરી કરીને ખેતી કરીને કમાવા વાળા છે પણ જો આપણી જમીન ની હોય તો આપણે શું કરશું સરકાર એમ કે અમે વિકાસ કરીએ છીએ પરંતુ આદિવાસી સમાજ નામે જો વિનાશ ના નામે વિકાસ કરે એવો વિકાસ અમને જોઈતો નથી અમને સારી શાળાઓ આપો

શું કરવાનું આપણે એનો ઘવાનો અને કહેવાનો ગયા વખતે આવેલા ને અભયસિંહ સિંગ જસુભાઈ કલેક્ટર આવેલા ને એસપી આવેલા ને

મારા પગ મુજો નહી તો તારો પગ તારા પગમાં નહીર માં નહીં પણ જો કોઈ આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરે ને તો એની આંખ કાઢી લેવાની તાકાત પણ આદિવાસી સમાજ છે આદિવાસી સમાજ ના લોકો ગિલો અને ગુફેલ એમ જ લઈને ફરતા નથી મારો આદિવાસી કવિ ડર નથી અને ડરવાનો નથી સહેવાનો નથી અને ચૂકવાનો નથી ચાહે પોલીસ ની ફોજ લગાવી દો કે ચાહે અધિકારીની ફોજ દો અમે કોઈના ગભરાવાના નથી અને એક હાકલ કરજો અનંત પટેલ ને આવતા ચાર કલાક થશે તમારી વચ્ચે તમારી સાથે અને તમારી લડાઈમાં અમે સૌ તમારી સાથે રહીશું પરંતુ આપણે લડવાનું છે એક થઈને લડવાનું છે પછી એવું નહીં કહેવાનું કે શશિકાંત ભાઈ રાઠવા છે પછી એવું નહીં કહેવાનું પિંટુભાઈ ભીલ છે પછી એમની કહેવાનું અનંત પટેલ ધોડિયા છે એમ નહી કહેવાનું રાજુભાઈ પારગી છે આપણે સૌ કોણ છે

આદિવાસી સમાજ ની અસ્મિતા પર કોઈ હુમલો કરશે આદિવાસી સમાજ ની સંસ્કૃતિ પર કોઈ હુમલો કરશે એ હમલા ને ચલવી દેવાના નથી અને ફરી એક વાર બોલો ઓર લડે લડે લડાય સૌને જય જોહાર જયારે છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે આપનું છોટાઉદેપુર યુ ટ્યુબ ચેનલે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો